અમરેલી જિલ્લામાં ગત મોડી રાતથી કમોસમી વરસાદ વરસ્યો છે. વરસાદને કારણે ખેડૂતોને મગફળીના પાકમાં ભારે નુકસાન પહોંચ્યું છે. ખેડૂતોનો મગફળીનો તૈયાર થયેલો પાક વરસાદને કારણે બરબાદ થઈ ગયો છે. અચાનક કમોસમી વરસાદ આવતા મગફળીનો પાક પલળી ગયો હતો. નુકસાનને લઈને ખેડૂતોએ સરકાર સમક્ષ સર્વે કરાવીને યોગ્ય સહાય ચૂકવવાની માંગ કરી છે.
હવામાન વિભાગની આગાહી અનુસાર અમરેલી જિલ્લામાં ગત મોડી રાતથી છે તે કમોસમી માવઠું અને કમોસમી વરસાદ પડ્યો છે ને આ વરસાદને પગલે ખેડૂતોના પાકને વ્યાપક નુકસાન થયું છે ને હાલ અત્યારે પણ વહેલી સવારથી વરસાદ ચાલુ છે ને આ વરસાદને પગલે ખેડૂતોનો મગફળી, કપાસનો પાક પલળી ગયો છે. આપણે સીધા દ્રશ્ય બતાવવા માગીશ, આપ જોઈ શકો છો કે ન્યૂઝ કેપિટલની ટીમ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ પર આવી છે ને અત્યારે ખેડૂતોના પાકને વ્યાપક નુકસાન થયું ને હાલ અત્યારે વરસાદ ચાલુ છે ને આ વરસાદમાં જોઈ શકો છો મગફળીનો પાક ખેડૂતોનો પલળી રહ્યો છે. ખેડૂતો એનો પાક તૈયાર હતો અને ઢગલા કરીને રાખ્યા હતા ને એવું હતું કે જો મજૂર મળી જાય અને ઠેસર મળી જાય તો કાઢી નાખી, પણ મજૂર પણ ન મળતા હોવાને કારણે ખેડૂતો ક્યાંક ને પરેશાન થયા હતા ને ગઈ ગત રાતથી છે તે કમોસમી વરસાદ પડ્યો ને આ વરસાદને પગલે ખેડૂતોને વ્યાપક નુકસાન થયું છે ને ખાસ કરીને અમરેલી જિલ્લાના ખાંભા, રાજુલા, ધારી, સાવરકુંડલા, બગસરા વિસ્તારમાં આ કમોસમી વરસાદ પડ્યો છે ને વહેલી સવારથી પણ આ વરસાદ ચાલુ છે ને આ વરસાદને પગલે ખેડૂતો છે તે અત્યારે મુશ્કેલીમાં મુકાયા છે. ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. ત્યારે ખેડૂતોની એક જ માંગ છે કે સરકાર દ્વારા વહેલી તકે આ નુકસાની છે તેમનું સર્વે કરવામાં આવે ને ખેડૂતોને કાંઈક વળતર આપવામાં આવે, કારણ કે દર વખતે ખેડૂતોને માવઠાનો માર ભોગવવો પડે ને ખેડૂતો પરેશાન બનતા હોય છે. Dasharathsinh Rathod, news capital.